એટલે આ ઠંડી બહુ પડે હે, સ્વેટર પહેરલા નહીં ઠરવાનો હું. ના તો શીરાનું પ્રોગ્રામ રાખવો હો. શીરો કોનો એકલા તો નહીં રાખવો, કોકને કહું ગમે તેમ. હા, કહેવું તો પડશે, કોને કહું? જે હારો હોય ને કાઢ્યો પૈસા એને કહું. કોને કહું? કોને કહું? લાલભાન કહેવા દે. પણ હો જો લાલભા તો ખાઈ ખાઈને હે ને વાહાને ધોશે નહીં, એને ખાઈ જા વધારે. શું કરવાનું? એને આમાં ભાન કહો પણ એ તો હો, એ તો હાવ ભૂખરા, કશું હાલશે નહીં રૂપિયો. શું કરવાનું? કોને કહું? જ્યાંના ભાન કહેવા દે હવે. પણ એ તો વાહાને ધોવા નહીં આવે, એમને એમ ખાઈ જા. હા, એટલે આ અમથા ભાન લઈ જાય ને તો એ લેટો જ છે, એને લઈ જવો નહીં. એ છેલ્લો વધ્યો હ. એક મોન હ નીરવજીને લઈ જવા દે, જો પૈસા કાઢો તો હો. એટલે આ જે ગોમથી આવ્યો તો એ તો કોમ ચાલુ હ, જવા દે જઈને બેસી જ જવું ડાયરેક્ટ.
કોઈ કરવા આયા?
શીરો ખાવા.
લે, શીરો તો બનાવવાનું ચાલુ, પણ એક વસ્તુ ખૂટ્યું.
હું?
ગોળ નહીં, ગોળ લાવવો પડશે તમારે.
લાવો પૈસા લેતા આવું.
હા, પૈસા માર કાઢવાના, ખાવો તમારે ના.
તાની તમે કીધું કે હું ગોળ ખૂટ્યો, ગોળ લેતા આવું.
તો ખાવો અને તમારે ગોળ લાવવો જ પડશે ને.
હવે પૈસા લાવો, ગોળ લેતા આવું.
હવે એટલા પૈસા કાઢો ને કે ના ખાવો ઘેર જતા રહો તો.
મારે જોડે પૈસા નહીં, હું તો કાલ હાલ દઈ.
કાલ આવવામાં પડે, ગોળ કાઢો હારો નાખો ને.
હાલ
તે ડાયરેક્ટ તો નાખો, ચડવા દો.
એવું હા.
ખબર પડે, ડાયરેક્ટ ઉતાવળમાં આવી ગયા.
એટલે નીરવજીને પૈસા લે, કૂતરા માટે શીરો બનાવવા મને જવા દે. એમને બનાવવાનું ચાલુ કર્યું કે નહીં? જવા દે હેઠ.
એટલે પેલા ત્યાં લાલભા તો જાય, જોવા દેજે ચીર ચીર તો જાય. એ લાલભા તો જો.
એટલે આ કૂતરા માટે શીરો બનાવે તો જઈએ, કહું જઈએ કરી.
લાડો મોઈ આવ.
ચાડો તાર જઈએ.
લાડો.
આ બીજો ક્યાં બેઠો હોય જોવા દેજે.
ભીખુ પાઈ.
કેવું હો?
મજા.
એવું.
મફત લાઈન ખાવા બેઠા હોય. મફત ખાવા જવા તો આવી ને.
તમે શું લેવા આયા?
અમે તો અહીંયા ખાલી આ કૂતરાનો શીરો બનાવતા હતા. તે
તો મદદ કરવા
તમે મફત ખાવા આયેલા. હા, મને ખબર હે.
ખાવા નહીં આયા.
બનાવવા આયા અમે.
બનાવવા શીરો બનાવે.
એટલે ગોળ નાખવા કરો એટલે દાટી જા ભાઈ.
નાખો
ગોળે માર નાખવાનું.
ના ના, જોડે બેઠા હોય.
નાખવું ગળ્યું થા.
બરાબર ભાઈ, ગળ્યું થા, કૂતરો એ નહીં ખાય.
તમે તો ખાઓ ને.
કૂતરો શોખ ના ખાય, તમારે ખાવાના ના ખાય.
હા,
તમારે કોમ આવે ખાવા?
બસ તમે કૂતરાનું હાલ કીધું ન,
તમે તો ખબર તમે ખાઈ જ જવાના આવો.
ના લે, ખાઈ જા. લે, આ તો આખું આ કઢાઈ હોય ને તોય ખાઈ જાય. તમે તો આયા તા.
તમે નહીં ખાઈ જતા?
ના, અમે તો ગોળ નહીં ખાતા.
જોન તો તારો પ્રોગ્રામ હોય મફત તો ખાય.
ભજનમાં જાય એટલે શીરો ભરે.
થેલી લઈ જાય હું શીરો ભરા. થેલી લઈને જાય ને ભરે ને આવતા રહે શીરો.
એટલે વિયોમ જાય ને
તમે કોને કહો હો?
અમે નહીં લાવતા.
મોહનથાળ ભરે ને મહિના સુધી ચાલાવીએ ઘરમાં મોહનથાળ.
મેં તને વિયમ છે તો મોહન ના આખો બીજો ભાઈ યાદી ના કરતા.
એમ નહીં જીગુભા, તમે મોહનથાળ ભરે તો ખબર આપણે બે ગયા હતા વિયોમ.
તમે ભરે તો મારા હાથ
તે બધો પછી તમને આલે, તમે પછી એકદમ હું આવીને કહેજો ને તો ઘડી મોહનથાળ તો કે કે હું મોહનથાળ લાવ્યો તો કે હજુ પડ્યો.
ખાવા લાવે તો ખાવા દો ને તાન.
ખાવો પડે ને.
એમ તો ચલો લાયા તો તે ઘરે પડી રહ્યો તો.
આખો દાસ
તેથી વાળા શીરો બનાવે.
એટલે કોઈ આ તો મશીન નહીં લે.
ખાઈ જ લેવો ડાયરેક્ટ તમારે.
અલે બળાય બહુ ઉડમ.
કૂતરા યાર વાર જોઈને બેઠા.
એટલે આમાં ખાવા નહીં આવતા બનાવાય, તમે ખાવા આવ્યો એમ કયો.
આઈ ગયા.
શીરો બન્યો હો, ખાયો હો, ખાયો હો, ખવાય.
સારો બન્યો.
ખાય હોય બનાવાય,
ના રે ને તો અલ્પેશજી ખા.
બનાય થોડું સારું બનાવાય યાર.
આ તો લાલભાઈ પૈસા આલ્યા હતા કો આપણે બે ભાગમાં બનાવીએ તા.
એવું
તમે બે તમે પાવ ભાગ હજુ આલ્યો ને. આ
એ તો મેં કીધું કે સવારે હાલ દે, એટલે મારા જોડે નહીં.
સવારમાં દેખાવો અને ડાયરેક્ટ અડ્ડે પોકો પીવા અને શીરો ખાવાનું થયું એટલે આવી ગયા.
ઉઠેવા કોઈ પોકી જતું જાય.
હા,
શીરા પૈસા આલવાના.
પણ કીધું કે સવારે આપી દે તો અત્યારે મારે જોડે નહીં, ઘરે ના આવ્યો.
હા, તમે દેખા હોય નહીં.
હા,
બાબા, ભૂખ લાગી લાગે.
હા, તે
લેટ પેલા કન રહોડું બનાવ લાગે.
રાહુલ અત્યારે
પેલા કન બે હક હાલ લે હું બેહી.
તમે બી આવો, તમારે હાલ એવું બેસતા આવડો.
તમે ચમ આયા સાહેબ?
મફત ખાવા આયા.
મુખાથી ખાવા આયા કો?
ખાવા
આવાજ આયા.
ખાવા જ આયા ને તાર.
તે આપણે બનાવીને રોડે લઈ જઈએ પછી તમને આલીએ.
વાત કરું.
તમ તાર
મેં ખાલી આવતી હતી શેટાઈ.
શીરો તને બનાવ્યો એટલે
આ ઠંડી વાય.
મને એવું થયું, હું તો ઘરે હુઈ રહ્યો હતો, ઊંઘમાં જાગીને આવ્યો.
ખતરનાક બનાવ્યો.
તમે તો લેટવા.
લેટ તો ચલો.
તો તમે લેટવા છો એટલે આયા હો.
તમે એવું લેતા આયા, અમને તો મેં કઈ એટલા આયા.
તો
હવે શીરો તૈયાર થઈ ગયો.
મોઢું તો ધોઈને આવતું.
ભૂંડિયાના નાખા લાગે તમારે. ભૂંડિયાના નાખે ને તેમાં બહુ.
તાસકડું લેતા જઈએ.
આ હાલો હવે તાસકો પકડ લો જીગુભાઈ. લે ડીશ નથી લાવવાની, તું તો ડીશ લઈને આવ્યો.
અરે ડીશ ચાલો.
હાલ લે, આ લે, આ જીગુભાઈ તમારા જોડે રાખો, આ તો મેળ આવશે કોમ આવશે.
હાલો મેર આવશે.
લેડો હવે ઉપાડો.
ખાતો બાતો હારો તો.
એ તો હારો મેળ આવે.
તમારે ખાતા ફાવશે.
એ ઓલા ઘરમાં મેલતા હો.
આખો દાડો મેળ જ ના આવે.
તારી એ બેઠા લો.
લે હરખું પકડજો ને.
તમે મોકલી દેજો.
લે પેલી બૈરી લાવજે. અમે બે તૈયાર થયો
હા થઈ ગયા.
બની ગયા ને?
આ બે આઈ ગયા ને થાળું લઈ.
તો હાલીએ આપણે. હાલો ઈકન લઈ જઈએ હવે.
શું કે બધા થઈ જાવ કુ
વધારે કઈ જવું.
તમે ખાવા જાય ને તમે શું કરવા આવ્યો હોય?
હા
ખાવા પણ મોઢું ઈજી ધોઈને આયા.
આ થાળમાં તમારે બે બેહો ને એમને મજા આવે ખાવાની.
તો એ તો જોઈને ના, તમારે ખાવો જ છે ને, તમે ખાઓ એ ખાઓ.
લેડો હવે તાર ઉપાડો. લે
નાનો
હેડો તાન જઈએ.
ચંપલ પહેર દે.
યાર આવવાના આવે છે તો પછી હશે.
તાસ તો લઈ લો લે. એટલે પોતે બે પગ પગ
તાસ લઈ લો, મેન તાસ
ખાવાનું તમારે.
પકડી લે.
યાર ચપ્પલે ચક ખોવાઈ જાય.
બારે છે કોણ?
થોડો તનો પેલું કતેલું યુવાનું ને કેટલા.
ચમ લે મૂર્ખા, કતેલું નહીં, કૂતરી વિયાણી એમ કોક એમ.
હા કૂતરી ભૂલી ગયો, કૂતરી યુવાની.
એટલે આટલો ચાલી રહે કૂતરી?
થોડો નાખો પાવ આખી ભર દો કાન તારા ખાઈ ગયું બાપુ.
આટલો એમ ચેવડી કૂતરી તે આટલો
એટલે આવડી મોટી કૂતરી બાપડી યુવાની લે એટલે કહું.
તે એમ કરતા તાસકડું લઈ જો.
લાવો તો તાસુકડું લઈ જઈએ તો ખાહા બીજે જ છે કૂતરા બાપડા.
ના હા લઈ જો, હેડો એટલો લઈ જો ને.
હા એટલો લઈ ગયા, આટલો જ પૈસા થઈ ગયો.
તે કોણ કોણ જો?
આ મું અમે આય રે ને આમ થાપા.
અમથા પણ જે મને એવું લાગે કે આ વાયકન ચોક કૂતરી તો વી નહીં. ત્યાં એમને જ ખા શીરો લઈ ગયેલા બોલો.
બોલે કઈ ના શીરો ખાવાનું કહેતા હતા રે.
હોય એટલે એમનો શીરો જ ખા લઈ ગયેલા. તમે જોઈ આવો.
લે તમે કાઢજો શીરો, કાઢો, હું જોતા આવું.
સારું લાવો તમે હેડો.
કેવો શીરો બને હે?
મારે જબ્બર હો,
કૂતરાનો બને પણ મસ્ત બને હો, જબ્બર શીરો.
મસ્ત
લે તારી યાર કે હું કૂતરીને ખવડાવવા લઈ જાઉં શીરો, ના તો ઈરા ખાય. મને ખબર હતી કે આરે જ ખાય. એ તો હું વાર રાખવા સારી કહેવાય, ચેવા ખાય પા કે બેઠો થયો શીરો મફતો હન પા મફતો પૈસાનો ખાય હન. મન જવા દે પા, હવડે હવડે જવા દે. ના પેલા વાપરવા દે રહ્યા હું કે.
કેવો બન્યો નહીં શીરો?
જબર બને હું. આ શીરો તો ઘરે બનાવે તો નહીં બનતો.
લે તારે યાર બે જબર ખાય, આ તો કતીલા કરતા વધારે ખાય, કતીલા જબર ખાય લાગે છે.
મસ્ત બન્યો હો. એટલે હું
ઓય લે તમે હું તમને શરમ આવે? લે કૂતરો માટે શીરો બનાવ્યો તો ખરો
ભૂખ લાગી ખાવા માંડ્યો.
તે ખાવાનો તો અમને કીધું હોત તો મેં ક્યારે શીરો ચીનો બનાવી આલો તો.
હા તે હાલ બનાવી આલો હેડો.
હાલ હવે ખાવ નહીં, પેલા કૂતરા નાખવા કરો પછી વતાઈ ખાઈ જજો.
વધારે નહીં, હવે બનાવવું પડશે હવે.
હારા બનાવી આલશું હેડો. ખોટી ખાલા આબરૂ હમણાં પેલા એમને ખબર પડશે ને તો આબરૂ જા વધારે આખા ગામમાં પા ખાવ ને પેલા લાલ ભાતો આખા ગામમાં ભાવ
વો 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 પણ આ તો હે ને આમ કે ભૂખ લાગી મને કહું, હું કહું હાલ બેસી જ ગયા આપણે ખાવા.
તે એટલે કીધું હોય તો મારે કેશ એકનો રોટલો પડ્યો તો ખવડાવો. લેડો હોય શીરો નાખવાનું કરવાનો હોય, લેડો હોય હેડજો.
પૂરો વગર ફોના આવી ગયો, કીધા વગર ખાવા.
અલ્યા, તારી ભૂખ જબ્બર લાગી હતી, મેરે હારો પડ્યો તો ના જોઈને આવી જાય નીરવ, શું કરવાનું હો?
ગતમ પાહા શીરો લઈ.
આ તો પેલું કૂતરી દેખાડી જ નહીં જો એટલા બોલાય તમારે.
ના લે, કૂતરી નહીં ખાતી યાર. કટેલા નતા ખાતા એટલે કૂતરી નહીં જ ખાતી હોય.
તો તો પૂછી નહીં થઈ ભાઈ.
હા, એવું હશે. એટલે તમે કહેતા હતા સાચી વાત, આરે બે તો ખાવા મળે, હું ના જોયો તો આખી ડીશ ખાલી કરી દો.
મને ખબર હતી કે અરે બે જ ખા, કૂતરા નહીં જ નાખે.
હાલ બંધો બંધો નક પાહન કે લેડો લે, હવે નાખવાનું કરો.
હોવા લે વાપરી જાય.
કૂતરી વેણી હોય ઈકન નાખી આવી નક પાહુ ઠંડી બહુ પડે ને પાછું સુઈ ગયા આ કટેલા.
હા, ફરી ફરી નાખી.
લે, આ પકડજો.
હેડો તાર નાખીએ.
લે જીગુ ભાઈ, જો પેલા હોય લઈ લે.
ના તફાવ હરખું.
વાહ.
લે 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 લે,
લે
લે,
લે લે,
કૂતરું બોલાવી આવે એ તા.
લે.
લે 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 લે
કૂતરી આવતી નહીં.
ખા ખા ખા, તારા માટે જ લાયા.
લે,
હા, લે, હજી તો પહ
ખવડાવાય ને પહે જાય.
ના ખાઈ જા. હા, આપણે વહી આડો ના પાહે ખાય.
હેડો, આપણે ભાડે નહીં આવતી, આપણે તો
લે લે લે,
ઓ આ આયા તો કેટલા બધા આયા કૂતરા.
બીએ જ લાગે.
કોઈ નાખો હોય વચ્ચે નાખો તો.
કટ કર કર.
બનાવી બનાવી બનાવી
કરે કા?
આટલું પૂન મળે હો.
એટલે નાખજો, કૂતરા ખાય આમ.
હો હો,
વો ના લે લે,
નાખો લે, નાખો.
પતિ લે.
નાખીએ નાખ.
અલે નાહી જાય. આપણે વહી જાવ ને ત્યાં જ આવશે કૂતરા.
આપણા કૂતરા બીએ જતા લાગે.
યાર વાહ,
હા,
તમારા મોટા એવા છે.
તો તમારે તો હા
લે તમે
નાખો કે લે.
અલે
નાખીએ જ છીએ હો.
નાખો, વધારે નાખજો, બીએ બીએ ના નાખતા.
તમે નાખો લો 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 લો, નાખો લો
લે, ના ના, એ ના લો, લે નાખો. લાલ લાલ પાન બી
નાખજો
લો
દાણા નાખો,
નાખજો, આવશે.
નાખો લો.
લે
થોડો ઓછો નાખજો
હું
હું પૂરો
પા.
યાર, તમે યાર નાખો બીયો.
તમે નાખવામાં જ બીક લાગે તમને યાર.
નાખજો ભાઈ વધારે.
તમે યાર જેમ બટકા ભરવા હોય એમ કરો.
હાથે કોટા વાગ્યા લાગે.
આ તો
અલે અરે રે, ઈયન ખાવા ઓલે જ નહીં લઈ જાય ને વચ્ચે એટલે તો ના આપણે બોલવું નહીં.
એવું જ લાગે.
હેડો હેડો.
ના,
હેડો તાર નાખીએ.
નાખી દે.
હવે બીજું તો અલે પેલું તો પહાડ પહાડ ફરે હે.
એના વધારે ખાય, તમે ઓછું ઓછું નાખો ને એટલે.
તમે યાર ઓછું નાખીને આયા જગ્યા.
આવું વળગે આવું.
ના તો દેતા.
બંધ થોક લે, નાખીએ ઠ પૂછી થી
જલ્દી નાખો કે પેલી પાહી રહી છે.
એટલે કહેજો ને કે હું તો બધોય નાખી દે પછી.
ના લે
તો ના નાખતો, હારા મૂર્ખા.
પછી આમાં પેલી કોરા હશે કે.
સારું તો લ્યો, હારું આટલા રાખી.
લે જીગુ ભા રાખો. હા,
તમને ખબર હે તો હવે.
ના રાખો, ના ના લેવો ના બીજે તમે.
તમારે ખાવા હોય તો રાખી.
હા, નહીં ખાવ હાલ લેવો તાન.
ના, અમારે નહીં ખાવા.
બધો નાઈ દેજો લે. નાઈ દો, નાઈ દો.
મન તો નાખવા હાલો, પૂન થાય મને.
હા, લે લે. ઠાલવી યાર. ઠાલવી દો, ડાયરેક્ટ ઠાલવી દો.
લે.
છોકરો નાખ, છોકરો.
છોકરાને.
વાહ જીજે તું.